હેલો એવરીવન, તો કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. તો આજે ફરીવાર તમારી માટે સરસ મજાનો વ્લોગ લઈને આવી ગયો છું. તો થંબનેલ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે અમે કઈ જગ્યા પર જઈએ છીએ. તો વાગી ગયા છે અત્યારે સવારના 5 અને અમે જઈએ છીએ વૃદ્ધાશ્રમમાં, કેમ કે આજે છે અમારા જનકભાઈનો જન્મદિવસ. એટલે એને એક ઈચ્છા હતી કે એના જન્મદિવસે એને વૃદ્ધાશ્રમમાં સેવા આપવી છે. એટલે કાલે રાત્રે જ 11 વાગ્યાનો કોલ મારા પર આવી ગયો હતો કે આપણે કાલે જવાનું છે, એટલે તું જલ્દી રેડી થઈ જજે. પણ મિત્તલ એના પપ્પાને ત્યાં મળવા ગઈ છે, એટલે મારે એને પિકઅપ કરવા માટે જવું પડશે. એને નહોતી ખબર કે જવાનું છે. સવાર સવારમાં 4 વાગે ફોન કરીને એને જગાડી છે, એની નીંદર બગાડી છે, એટલે એના રિએક્શન પણ બહુ ભયંકર આવવાના છે. તો હું ત્યાં જઈને તમને બતાવીશ કે મિત્તલનું રિએક્શન શું આવે છે. મિત્તલ જો આવે છે, પૂછી હવે કેવું થયું એને. કેમ રહ્યું મિત્તલ હવાર હવારમાં?
ઊંઘ તો બહુ આવતી હતી.
ઊંઘ બહુ આવે છે,
ઘડીક એમ થઈ ગયું પાછી સુઈ જાઉં.
પાછી સુઈ જવાનું મન થયું. પણ આપણે કઈ હુવાનો મોકો આજે દીધો નથી અને આપણે જવાનું છે અત્યારે બહાર. એટલે ચાલો અહીંથી હવે સીધા જઈએ આપણે આપણા ઘર સાઈડ, કેમ કે ત્યાં બધા પાછા ભેગા થવાના છે. આપણે ખાલી મિત્તલને પિકઅપ કરવા માટે જ આવ્યા હતા. જોવો છો તમે એની રાજાશાહી ખાલી અત્યારે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સંત ગૌરીગીરી બાપુના આશ્રમમાં, જ્યાં વૃદ્ધાશ્રમના ગૌશાળા બંને આવેલી છે. તો ફરીવાર આપણને સેવા કરવાનો મોકો મળ્યો છે. તો આ સુવર્ણ તક આજે પણ મૂકવાની થતી નથી, કેમ કે આજે છે જનકનો જન્મદિવસ, એટલે એણે સવાર સવારમાં અહીંયા વૃધ્ધો ની સેવા કરવા માટે નામ લખાવેલું હતું. તો હું, દિવ્યેશ, જનક અને ત્રણેયની વાઈફ અહીંયા અત્યારે સેવા કરવા આવ્યા છીએ. આ સાઈડ આખો ગાયનો તબેલો છે, તમે જોઈ લો. ઘણી ગાયો અત્યારે છે, પણ બધી કેવો અત્યારે સવારનો ટાઈમ છે ને, એટલે હજી ઘણી ખરી ગાયો સૂતી હશે. અને અહીંયા બધા લોકો વેઇટ કરે છે. થઈ ગયો છે. અને જનકભાઈ જો દૂધ નાખવાની સ્ટાઇલ જોવો એની તમે. દિવ્યેશભાઈ ચા બનાવે છે. આ જો રીલ્સ શોર્ટ લે છે. અને એક સાઈડ સરસ મજાના ગરમા ગરમ ગાંઠિયા બનવા માંડ્યા છે. કેમ થાય દિવ્યેશ, ચા પીવા જેવી થાય?
અરે એક નંબર. હું વાડી આ જ કામ કરતો હતો.
શું કરતો?
એ વાડી હતા ને સાતરોડા, એ આ જ કામ કરતા. જો એને આવડે છે કેટલું મસ્ત.
હું થયું દિલાભાઈ?
ફાઇનલી ચા આપણી પાકી ગઈ છે.
ધુબાચે પડે ને ધુબાચે એની વાર છે. ધુબાચે પડે એટલે સા ઓકે, એક નંબર.
તુલસી પાન લેતો
હું લેતા આવે તુલસીન પાન.
તુલસી પાન લેતો
આમાં આદુ બાદુ કઈ નાખવાનું છે સામા કે?
જોજો વલસાડ કેવા સરસ મજાના ગાંઠિયા પડે છે.
હોય જ નાખી.
પાન થોડું આદુ બહુ ગયું, આદુ કઈ મળ્યું નથી.
ચામાં નાખવાનું તુલસીન પાન તોડે છે. આજે આ ભાઈનો જન્મદિવસ છે, એટલે એણે વૃદ્ધાશ્રમમાં અને ગૌશાળામાં સવારે સેવા લખાવી હતી, એટલે અમે અહીંયા સેવા કરવા આવ્યા છીએ.
નીચે આવી જાઓ, નીચે આવી જાઓ.
હા. હા, આવડા બાર આવો, બાર નીચે આવતા રહ્યો.
આ વ્હાઈટ કબૂતર અત્યારે બહુ ઓછા દેખાય છે. વ્હાઈટ કબૂતર, વ્હાઈટ કબૂતર અમે નાના હતા ને ત્યારે બહુ દેખાતા, અત્યારે બહુ એટલે રેર કેસમાં જોવા મળે. અને અહીંયા બધા વ્હાઈટ કબૂતર છે જુઓ. અને સરસ મજાનો નાસ્તો થઈ ગયો છે સવાર સવારમાં, અને અહીંયા સેવા પણ કરી લીધી છે. જો તમને પણ સેવા કરવાની ઈચ્છા થતી હોય ને તો આ રહ્યું આખું નંબર, સંત ગૌરીગીરી બાપુનો આશ્રમ છે, પૂર્ણધામ આશ્રમ. બાપુનો નંબર પણ એમાં લખેલો જ છે. તો તમે અહીંયા આવીને સેવા કરવાનો લાભ લઈ શકો છો. અમને બહુ જ મજા આવી. અને અહીંયા જે સવાર સવારમાં નાસ્તો બનાવ્યો હતો અને નાસ્તો પણ એકદમ જોરદાર હતો. એ લોકોને ખાવાનું પણ બહુ સ્વાદિષ્ટ આપવામાં આવે છે. તો તમે પણ સેવા કરવાનું ભૂલશો નહીં, એકવાર અવશ્ય મોકો લેજો. ભાઈ, આ જગ્યા કઈ છે?
આ જગ્યા એવી છે ને કોઈને કહેવાય એવું નથી લોકેશન, કારણ કે અહીંયા બહુ મજા જ આવ્યા રાખે છે.
નથી મજા આવ્યા કરે છે,
હા, આવવા જેવું છે, પણ તમને કોઈ લોકેશન કહેવાની જરૂર નથી કહેવાનું એમ.
નથી કહેવાનું થતું. લોકેશન એકવાર જોઈ લો તમે, આમ જુઓ જોરદાર લાગે છે.
એક નંબર છે.
આખો રિવર વ્યૂ છે. તમને કોઈને ખબર હોય ને તો કોમેન્ટમાં બતાવો કે આ કઈ જગ્યા છે. થોડી ઘણી હિન્ટ આપી દઉં, પાછળનું જોઈ લો, થોડું ઘણું કોઈ વસ્તુ કોઈને યાદ આવે તો.
અને અમારા હારે હજી એક ભાઈ મજા કરવાના.
જે લોકો આવેલા હશે ને. અને બે ભાઈ અમારથી આજે છૂટા પડી ગયા છે. એક તો અર્પિતભાઈ, જેણે ફોન ઉપાડ્યો જ નહીં. આપણે ઘણા સવારે ફોન કર્યા. આ જનકભાઈ સવારે કેટલા ફોન કર્યા જનકને?
10 થી 11 ફોન કર્યા મેં. મારી હવાર હવારમાં 10 મિનિટ આપી અર્પિતભાઈને 4 વાગે હો.
હા, અને મેં એક ફોન કર્યો, અર્પિતે ફોન ન ઉપાડ્યા ને છેલ્લે એણે એવું બહાનું દીધું કે ભાઈ મારો ફોન ચાર્જિંગમાં હતો, હવે તો જે હોય. અને એક સાજનભાઈ તે ગામડે ગયા છે એટલે એનું તો હાલો સમજ્યા કે ગામડે હતા એટલે નહોતા આવ્યા, પણ અર્પિતભાઈ આજે આપણને રમાડી ગયા છે. અત્યારે હું ગોડાઉનમાં આવીને જોઉં છું ને તો જો આ ભાઈ અહીંયા બેઠા છે. સવારે આપણે ઘણા એને યાદ કર્યા હતા, તમને બધાને મેં વિડીયોમાં કીધું હતું, એ આજ ભાઈ જો સવારમાં ફોન ન ઉપાડે ને અત્યારે હજી બીજું બાનું આવે.
ઉવાઈ
શું આવે છે ભાઈ?
ઉવાઈ ગયું.
ખુવાઈ ગયો હતો ને સવારે આપણને એવું બાનું દીધું કે ફોન ચાર્જિંગમાં પડ્યો હતો ને એટલે મારાથી ફોન રિસીવ ન થયો અને ફોન સાયલેન્ટ થઈ ગયો હતો.
એટલે સાયલેન્ટ, એટલે સાયલેન્ટ જ થઈ ગયો, બેડ ટાઈમ મોડમાં વયો ગયો હતો અને મારથી મને
અત્યારે સવારે એ બાનું હતું ને અત્યારે બીજું બાનું આપે. શું આપો ભાઈ? પૂરું પૂરું કાંઈ નહીં, હાલો એને રમાડી દીધા આપણને, કાંઈ વાંધો નહીં. આપણે આ વસ્તુને યાદ રાખશું કે એને રમાડ્યા હતા ને આપણને આજ સવારે કીધું વહેલા ઉઠી જાય હું બધાને ફોન કરીશ.
સાંજે સાંજે
એણે તો ફોન ન કર્યા પણ આપણા ફોન એણે નથી પડ્યા.
સાંજે.
લક્ષ્મણનગર શેરી નંબર 5ની એક્ઝેક્ટ સામેની સાઈડ રાધારાણી બ્યુટિક, વલ્લભ બ્યુટિક અને ગણેશ ફેશનની બાજુમાં એક્ઝેક્ટ એની બાજુમાં નવો શોરૂમ થવા જઈ રહ્યો છે.
જેમાં સાડીનું કલેક્શન આવવાનું છે ને દિવ્યેશભાઈ ચાલુ કરે છે. તો હમણાં જ થોડી વારમાં તમને અંદરથી શોરૂમ બતાવું કે કેટલું કામ એમાં થયું છે. ફર્નિચરનું કામ ચાલુ થઈ ગયું છે ને સીલિંગનું કામ હજી બાકી છે, એ પતે પછી કલરનું કામ આવશે. આ છે ગ્રાઉન્ડ ફ્લોર. ચાલો તમને ઉપરથી પણ વિઝિટ કરાવું. દાદર હજી બન્યા નથી એટલે થોડુંક રિસ્ક વાળું લાગે છે, પણ વાંધો નહીં, આપણે તમને બતાવવા માટે ચડી જશું ઉપર. અને આ રહેશે સેકન્ડ ફ્લોર. શોરૂમ બહુ જોરદાર બનશે. તો જે લોકોને સાડીઓની શોપિંગ કરવી છે ને તો તમારા માટે બેસ્ટ જ ઓપ્શન છે. લક્ષ્મણનગરમાં તમારે આવવું પડશે અને સાડીઓની શોપિંગ કરવી પડશે. લક્ષ્મણનગર જેવું કલેક્શન તમને અત્યારે બીજે ક્યાંય જોવા નહીં મળે. તો લક્ષ્મણનગરમાં આવો અને સાડીઓનું કલેક્શન પરચેસ કરો. શોરૂમનું કામ જલ્દી પતાવવા માટે છે ને આ બે જો શું કરે છે ઈ. આવો રિસ્ક ન લેવાય, પણ કાંઈ વાંધો નહીં, એને ઉતાવળ છે ને શોરૂમ ચાલુ કરવાની, તો ભલે ચડતા આવે, બાકી પડે એટલે સીધા બે માળથી હેઠું. તો આપણે આજનો દિવસ અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને વિડીયોમાં કઈ વસ્તુ તમને વધારે ગમીને એ કોમેન્ટ કરીને જરૂરથી જરૂર જણાવજો. અને આ છે આપણા અર્પિતભાઈ, જે સવારે નહોતા આવ્યા નહીં, અત્યારે આખો દી હારે રહ્યા છે, સવારે નહોતા આવ્યા એટલા માટે. ઓકે, તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મળીએ નવા બ્લોગ સાથે.